એ છોકરીઓ, હારું તમે બધાએ મને છે ને જાગરણ કરાવવા આયા. લ્યો, હાલો હવે કક કરીએ, રમીએ, નકર વરે ઊંઘી જાશું. એ ગોગડી, આજે હાલો ને અંતાક્ષરી રમી, કેટલા દી થઈ ગયા રમ્યા જ નથી. નનકો હતો ત્યારે કેવો રમતો નહીં? હવે ભૂતળી, હાલો ને અંતાક્ષરી રમી, મજા આવશે હો. ये बैठे बैठे क्या करे, करना है कुछ काम, शुरू करो अंताक्षरी लेके प्रभु जी का नाम। ગોગડી, તને જ આયો પેલો અક્ષર, લે, અને તારું જ જાગરણ છે. હાલ મ ઉપરથી એક ગીત ગા. मोहब्बत बरसा देना तू सावन आया, तेरे और मेरे मिलने का मौसम आया। એલી ભૂતળી, મને છે ને આટલું જ આવડે છે. હવે બીજો અક્ષર ય ઉપરથી ગાઓ, હાલો.
यो यो हनी सिंह रहा, रात को होगा हंगामा, जब टपकेगा चंदा मामा, सूट बूट को गोली मारो, पहन के आजा तू पजामा, यारों की यारी ताजी करारी, अपनी तो ऐसी की तैसी है दुनियादारी। ओ क्या छोरी, ओ क्या छोरी।
એ સગુણા, મ્યુઝિક નતું ગાવાનું, ખાલી ગીત ગાવાનું હતું. લે રૂપસુંદરી, લે, ર ઉપરથી ગા, છેલ્લો અક્ષર ર હતો. રાજા રામની તલાવડીમાં માછલી ગંધાય, જેવી માછલી ગંધાય એવી ભૂતળી ગંધાય. ભૂતળી હજારે વેચાય, માછલી બજારે વેચાય. રાજા રામની તલાવડીમાં માછલી ગંધાય, જેવી માછલી ગંધાય એવી ગોગડી ગંધાય. ગોગડી હજારે વેચાય, માછલી બજારે વેચાય. એ રૂપસુંદરી, ફટાણા નથી દેવાના, ગીત ગાવાના છે હો. અને મેં હું તારું બગાડ્યું હતું કે મને જ ફટાણું દીધું પેલું જ, વોહરી? એ ભૂતળી, ઈ છે ને ગીત જ કહેવાય. અને મેં તને પેલું ફટાણું એટલે દીધું, તે કીધું કે હાલો અંતાક્ષરી રમી, અને હે ને મને નવા નવા સોંગ આવડે નહીં, કોક જ આવડે ને એમાં લિરિક્સ ખોટા આવડે ને એટલે હું ગાઉં નહીં. અને તું કે અંતાક્ષરી રમી, એટલે પેલું ફટાણું મેં તને દીધું. લગ્ન ફટાણા દેવાનો હોય ને તો મન બોલાવજો, હું ફટાણા દેવા આવીશ, મને બધા ફટાણા આવડે. મને ય આયો ને, નહીં લે, હવે હું ગાઉં. યાઈ રે યાઈ રે, જોર લગા કે નાચે રે. લે બબીતા, લે, ર આયો, હવે ગા.
ભૂતળી, મને એમ હતું કે તને તો એવો ગીત આવડતો હશે ને, પણ તને તો કઈ આવડતું જ નથી. આવું ગીત ગવાય કોઈ દી?
તું અંતાક્ષરી અમારી ખોટી ન કર, ગાવા દે તો. લે લી, ર આયો છે, ગા.
એ બાઈ, ર ઉપરથી મને તો કેટલાય આવડે છે, પણ ગીત યાદ જ નથી આવતું. કોક યાદ ચડાવો ને એકાદું વરી. ના હો બબીતાબેન, ચીટિંગ નહીં હાલે, બાકી બધું હલાવશું.
જેને ગીત ના આવડે ને એ આપણે અંતાક્ષરી પૂરી થઈ જાય પછી આપણે ટી સ્ટોલમાં જાશું ચાય પીવા, એને ચાય પીવડાવવાની.
राम चाहे लीला चाहे लीला चाहे राम, उन दोनों के अलावा किसी और का क्या काम। બબીતા બચારી અકલાઈ ગઈ નહીં? બિયા નહીં હો, હવે તાર ચાય નહીં પીવરાવી પડે તો તારે. લે લે લે, મ આયો, ગા, નકર ચાય પીવરાવી પડશે પછી તારે.
માહી મેનુ છડ્યો ના कि तेरे बिना दिल नहीं ओ लगता, जिथे भी तू चलिया वे માહી मैं तेरे पीछे पीछे ચલિયા. ઓહો, કેવા શબ્દો નીકળે છે રે, જો તો આવું ગીત તો કોઈને નતું આવડતું, તને આવડે છે? લ્યો છોકરીઓ, લ્યો, ય આયો, હવે ગાઓ ફરીથી. यारों से नजरें मिला ले, एक बार तो मुस्कुरा ले, जाने ना तुझको ऐसे देंगे हम. એ મુઈ કાળી, આવું ગીત ક્યાંથી ગોતી આવી? કોઈ દી મેં તો હાંભળ્યું નથી તે. એ ગોગડી, તું છે ને ખાલી સિરિયલ જ જુએ ને એટલે તને મૂવીની ખબર ન હોય. આ છે ને થ્રી ઇડિયટ મૂવીમાં આવે છે, એ બહુ મસ્ત મૂવી છે, તું એકવાર જોજે જાણે, યુટ્યુબમાં આવે છે. એ છોકરીઓ, હવે તો મને નીંદર આવે છે હો, હાલો ને કાંક બીજું કરીએ.
હાલો જૂના ગીતો ગાઈએ, હાલો મજા આવશે. હાલો ડાન્સ કરીએ, હાલો.
લ્યો, પેલો ડાન્સ હું કરું, બીજું તમે કરજો ભલે. હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા હતા. હું ને મારી બેનપણી તો મહેંદી લેવા ગયા હતા. મહેંદીના તો ઊંચા ઊંચા ઝાડ છે, હાથ લાલ ચોર છે. મારી ભાભીએ તો એમ કીધું કે ફટો મારી નાખજે, હું તો એમ સમજી કે ફટો તોડી નાખજે. લે ભૂતડી, હારો ડાન્સ કરે છે, લે આવું તો અમને આવડતુંય નથી. હા, તેરે આવડે જ ને. લે, નિહારમાં ભણતી ને ત્યારે મારો પેલો નંબર આવતો ડાન્સમાં. હું મારા જેવું કોઈ ડાન્સ કરતું નહીં આખી નિહારમાં. લે ભૂતડી, લે બીજું હજી એક આપણે હે ને આપણે ભણતા ત્યારે ખબર હે આવતો, નાની મારી આંખ, હે ઈ વાળું કર ને ડાન્સ, ઈ મસ્ત કરતી તું. નાની મારી આંખ કે જોવે કાક કાક, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા પગ કે ચાલે ડગ ડગ, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન કે સાંભળે ધ્યાન દઈ, એ તો કેવી અજબ જેવી વાત છે. ભૂતડી, તમે ચાલો એ ડગ ડગ જ છો. સાચી વાત છે હો તમારી. એ ભૂતડી, પણ હજી કેમ નાચે છે રી? હવે તો ઊભી થઈ જાય, હવે તો ગીતે નથી વાગતું રહ્યું. એ ગોગડી, હું એમને એમ નથી નાચતી, મારે છે ને પાતળું થાવું છે ને તો હું એક્સરસાઇઝ કરું છું રી. કાલ જ મારો ભાઈ કહેતો તો કે જાડી ઘેટા જેવી થઈ ગઈ છે, એટલે હું ડાન્સ કરીને પાતળી થાઉં. ભૂતડી, તે તો બહુ મસ્ત ડાન્સ કર્યો હો, મને શીખડાવીશ? એ મુઈ ઉંમર વીતી જાય પછી આવડે, હવે તો અધગેડી થઈ, હવે ના આવડે કઈ, બચપનથી શીખીને તો આવડે.
એ ગોગડી, તે કીધું તો કે ચાય પાઈશ, હવે ચાય પા હો, નકર તારો દશામાનું વ્રત પૂરું નહીં થાય, કેતી નહીં પછી.
હા હાલો, અમે હવે છે ને નીંદર આવે છે ને તો ચાય પી નીંદર ઉડાડી દી. હાલો જઈ, હાલો સ્ટોલે. આ કાયડીને તો ચાય પાઈતી ખુશ ખુશાલ થઈ ગઈ જો તો.
ભૂતળી, ઈ તો હારું થયું કે આપણે ગોગડીને હે ને કેફેમાં ખાવા જવાનું નથી કીધું, નકર કેફેમાં લઈ જાત ગોગડી આપણાને.
એ મુઈ સગુણા, ચાય મળે તો એના જેવું શું બીજું મને કઈ ન જુએ. ચાય તો થાળો ભરીને ગયો એટલે આ મજા આવી જાય હો. મને તો અંતરમાં વાલી હો ચાય. ભૂતળી, હું એમ જ છું તારા જેમ જ. હું ઘરે છે ને વાટકો ભરીને પીવું, વાટકા ઓછો પીવું જ નહીં, મને મજા જ ના આવે, વાટકો ભરીને જ પીવા જુએ મને. એ મુઈ સગુણા, આપણે બે તો આ ભૂતળી ને ગોગડી ને બે જોડિયા મિત્રોને અલગ કરી નાખ્યા લે.
બેહને મુઈ, ચાયની રાહ જોને. આ ચાય વાળો કેમ થયો કોણ જાણે, અખણીનો કેરે બનાવી દેશે ભગવાન જાણે. મને તો ને પીવી છે ચાય.
ક્યારેક તો ઘરે દૂધ ન હોય ને તો હું કાળી કરીને પીવું, પણ મને ચાય જુએ હો.
તો ભૂતળી, તને ચાય વગરની, ચાયની ભૂકી વગર નહીં હાલતું હોય તો જ તો કાળી કરીને પીએ ને, નકર તો દૂધ ન જુએ એમાં. સોની મોની ચાય પીવી હોય તો બેહ, નકર એક મુક્કો મારીને તો સીધી હું જઈને ઢળી ગઈ પરી, કેતી નહીં પછી જ્ઞાની લેવરી જ્ઞાન બાટો આવી છે.